સુરતમાં ધીમે ધીમે ગરમીનો પ્રકોપ વધતા જાણે રોગચાળાએ માથું ઉચક્યું હોય તેમ ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. સુરતમાં ધીમે ધીમે ગરમીનો પ્રકોપ વધતા જાણે રોગચાળાએ માથું ઉચક્યું હોય તેવું ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને નાના બાળકોને ઝાડા ઉલટીના બનાવો વધી રહ્યા છે, ત્યારે સુરતના નવાગામ વિસ્તારમાં રહેતા એક શ્રમજીવી પરિવારના 3 વર્ષના બાળકને ઝાડા ઉલટી થયા હતા અને 108 મારફતે સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં મોત થયું હતું. જોકે પરિવારનું કહેવું છે કે અચાનક ઝાડા ઉલટી થતાં મોત થયું છે. હાલ તપાસ શરૂ કરાઈ છે.
और बच्चा का उल्टी हुआ था, पैखाना हुआ था, वो एम्बुलेंस में लेते लेते गति हुई।
फिर क्या हुआ?
तो यहाँ लाए, एम्बुलेंस में गति हो गया था, यहाँ लाए तो जवाब दे दिया डॉक्टर, नहीं रहा।
डॉक्टर क्या बोले?
डॉक्टर से पूछा क्या हुआ, तो बोले कि लैट्रिन हुआ, उल्टी हुआ।
क्या लगता है, झाड़ा उल्टी के कारण मौत हुई है?
हाँ।
क्या उम्र थी बच्चे की और नाम क्या था?
3 साल उम्र था, शिवम नाम था।
मूल कहाँ के रहने वाले हैं?
क्या?
मूल कहाँ के रहने वाले हैं?
वो बिहार का।
और यहाँ क्या काम करते
और लेबर का काम करते हैं।
एक ही बच्चे था?
तीन बच्चा है, एक लड़की दो लड़का था।
कोई बड़ा
ये
बड़ा था?
ये बड़ा नहीं था।